वरना तू अपने घर का है, ओ पैसा है तो। સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગાજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. હું રૂંઢે ને હાંજે શું હોય, ગુડ નાઇટ. મિત્રો, બ્લોગ ચાલુ કર્યો આજે. કેટલા વાગ્યા વિશાલભાઈ?
9:40.
9:40. અને અત્યારે ભાઈબંધ એમ કહે છે એમરજન્સીમાં જવું છે અમદાવાદ. શું કામ હે?
નહીં જવાનું.
કામ હું એટલે નહીં જવાનું એટલે કામ તો બેગે પેક કરી લીધું.
જાવું. ફરવા જાવ.
શું ફરવા જવું? એવી ખોટી હે મિત્રો. બોલ બોલ, શું કરવા જવું?
રજીસ્ટ્રેશન કરવા જાવ.
રજીસ્ટ્રેશન કરાવવા.
ઇમ્પોર્ટન્ટ કામ છે.
ભણવાનું કામ હે ને એ તમારા ભાઈને ઉકલે નહીં, કેમ કે તમારા ભાઈ નવ જ ભણ્યો હે. પણ ઘરવાળી ભેગું જવું પડે મિત્રો, કેમ કે જગતની માલું કામ કંઈ નહીં મિત્રો. સંસારમાં હાલવું હોય ને, બાઈ ભેગું હાલવું હોય ને તો હાલવું પડે પછી અમદાવાદ ભેગું. વિશાલભાઈ મૂકો તમને શોખ.
કઈ વાંધો નહીં, આભાર તમારો.
આડું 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 મૂકો સાહેબ, આડું હો. હા હારો.
કઈ વાંધો નહીં, હાલો.
આ ડેકી નથી દેવાતી આ છોકરાઓથી, આ બે છોકરાઓથી ડેકી નથી દેવાતી. હવે હે ને તમારો ભાઈ ડેકી દે. જુઓ, આ ડેકી હોય ને મિત્રો, અને આમ કરીને આમ કરવાનું મિત્રો, એટલે ડેકી દેવાઈ જાય.
એ ભાંગી જાને.
અને મિત્રો આમાં ઘણો બધો મેકઅપ એ આમ કરી દે, એ રહી ગયા. લે જાતા જાતા ધીરુભાઈ પાસે થોડો ઉપાડ કરી લે મિત્રો, કેમ કે એની બેંક છે એમાં જ આપણું હાલે છે. ધીરુભાઈની લોજ એટલે ખાવાનું અને ધીરુભાઈની બેંક એટલે પૈસા.
તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ અમદાવાદ સાઈડ અને અમદાવાદ અહીંયાથી I think કેટલા કિલોમીટર થાય છે ગેસ કરો. ના, હું કહી દઉં કેટલા કિલોમીટર. મિસ્ટર એસ કે કહેશે આપણને.
368 કિલોમીટર. હા, 68 એટલે 67.
100. વાહ, ઓકે, 367 કિલોમીટર થાય છે અને આપણે નીકળી ગયા છીએ. તો આપણે હવે કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરશું અને ડ્રાઇવિંગ ઉપર ફોકસ કરશું.
હું કન્ટિન્યુ હું કાંઈ હું કઈ મશીન સૌ, આ મશીન સૌ તો કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરું.
મારો ભાઈબંધ નથી.
ભાઈ બંધ મિત્રો, આરએમડી લીધી 9, આ ડૂકી જાય ને એટલે ગાડી ઊભી રાખી દેવાની અને આરામ કર.
બીજી નવ લઈ દે.
ના, બીજી 9 લીધો ને એક ધારી થોડી આ કે મારા જીવ પગ દુખવા માટે મારા જીવ.
ઓકે, ડન. હાલો, તો મિસ્ટર એસકે ની થોડીક મુરાદો ખ્વાહિશો જે છે એ આપણે ધ્યાનમાં રાખીને કંઈક વિચારશું.
મિત્રો હજી ઘરેથી અમે નીકળ્યા નથી, લાલપુર પહોંચ્યા ના ભાઈબંધ હે ને મોઢામાં પાણી આવે. જો તો ખરી મિત્રો, રોટલો હણગારે એમ ખણગારે ને આ હા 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 હા, છોકરીઓને પાણીપુરી જડે એટલે મિત્રો ઘી ને ગોળ જડ્યો રાણાને. ફાઇનલી મિત્રો ગેસ ભરાવી લીધો ને નીકળી ગયા પાછા અમદાવાદ સાઈડ. અને hey Siri, play song Millionaire. वरना तू अपने घर का है, ओ पैसा है तो।
મિત્રો, આપણે અમદાવાદ જઈએ ને એક મોટામાં મોટો ફાયદો હોય ને મિત્રો, તો શું છે ખબર? અમદાવાદ સુધી મિત્રો, લગભગ તો ગાંધીનગર સુધી ટોલ નાકા ફ્રી.
તદ્દન ફ્રી. અને રોડ તમે જો.
રોડ મિત્રો એટલે રોડ એટલે વાત જ કાંઈ ઘટે નહીં મિત્રો, એવા રોડ ને બધા ટોલ નાકા ફ્રી મિત્રો.
ચક્કા જેવો. ઘટે નહીં.
બોલો. હા,
મને આ ગુજરાત ગવર્મેન્ટ નું કામ ગમ્યું.
હમ જામનગરથી શાયદ, હા જામનગરથી થઈ ને આપણે દ્વારકા જઈ સાઈડ તો ટોલ નાકું આવે.
નેક્સ્ટ લેવલ. ફાઇનલી મિત્રો, 12:40 થઈ અને હજી આપણે પહોંચ્યા છીએ માત્ર રાજકોટ. કેમ કે આજ ખબર નહીં મારો ભાઈબંધ કેમ મધરી મધરી ગાડી હાકે છે.
નીંદર આવે.
ઓ my God.
સમજો.
તો આપણે અમદાવાદ જવાનું હોય, સિવિલ નથી જવાનું, બરોબર? એટલે જરાક એને આખું ખોલીને ગીત આપજો.
હા તો વાંધો ના, ગીત વગાડીએ. મિત્રો, અમદાવાદથી 153 કિલોમીટર છેટા અહીંયા, અને આમ જો મિત્રો ટ્રાફિક થાય એટલે ચક્કા જામ મિત્રો. આમ જો ફૂલ ટ્રાફિક મિત્રો, અને ગાડી એટલી નિરાતે હાંકવી પડતી છે એટલે કેમ કે મેડમ હોઈ ગયા એમ જો. ફાઇનલી મિત્રો ગાડી ઊભી રાખી દીધી છે. મારો ભાઈબંધ ઉતરો નીંદરમાંથી. આમ તો જો મિત્રો, તમે ગેસ કરો ભાઈબંધે હું લીધું હશે. ગેસ કરો, ગેસ કરો, ગેસ કરો. ભાઈબંધે છોડાવ્યા ચના મસાલા. કોંગ્રેચ્યુલેશન. અને ભાઈબંધ ક્યાંય બસું તો જો સટ્ટા લાગી ગયા. આમ જો જ્યાં સુધી છે ને ઓલું નજર ભૂગે ત્યાં સુધી બસું હોય. એટલે ભાઈબંધ કે ટાઈટ. મિત્રો, તમારા ભાઈએ શું લીધું ખબર? One coffee and one pawa. હા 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 હા, કોફી પીસ. થોડી ઊંઘ ઉડી જાય નથી તો કેન્સલ કરો. તમારો ભાઈ ખાશે પૌવા. ઓકે, એના પહેલાં મારા ભાઈબંધને ખવડાવશે. એને ખબર જ હતી કે મને ખવડાવશે. તો નાસ્તો કરી લીધો ને ભાઈબંધે શું છોડાવ્યું ખબર? બતાડ દો. વરી રેડબુલ લીધો.
નીંદર આવે.
નીંદર આવે એમાં રેડબુલ પીવું પડે મિત્રો. આને કહેવાય નવાબી, રાજા ગેમની નવાબી મિત્રો. એકલો એકલો પીમાં મારો ભાઈબંધ દે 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 ને યાર. નીંદર મને આવે તારા કરતા વધારે. તું તો હુઈ જા, હું હુઈ જાઉં તો શું કરી તું?
સિવિલ અમદાવાદ.
સિવિલ હે.
50% ભાગ મળે.
હે 50% ભાગવારી ની થઈ મિત્રો.
50% ભાગ.
જોઈ લે પીએ નસેડી.
સસ્તા નશે.
ઈ કે સસ્તો નશો 125 રૂપિયા ના આવે. રાજા કેમની કમાણી છે. ચાલે પીવામાં.
રેડ બુલમાં હમાણી.
હા, તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો કર્યો, રેડબુલ ઠપ કર્યું ને ગાડી લઈને નીકળી ગયા અહીં પાછી અમદાવાદ સાઈડ. અને હવે મિત્રો હવે નીંદર ના આવે. કેવા ગીત વાગે જો.
ઓ ભાઈ સાહેબ, મિત્રો, રાતે એક પેટ્રોલ પંપ ઉપર ગાડી રાખી, એટલી નીંદર આવતી હતી મિત્રો કે એની વાત જવા દ્યો. ગાડી રાખીને એવી થોડીક વાર એમ છે કે ઝોલું કરી લે અને ફાઇનલી મિત્રો આમ જો હવાર થઈ ગયું અને 6 વાગી રહ્યા છે ને અમે 3:30 વાગે સૂતા હતા. 3:30, 4:30, 5:30 ને 6:30, 6 વાગે મિત્રો પેટ્રોલ પંપે ગાડી રાખી હતી અને સૂઈ ગયા હતા, કેમ કે ગાડી હાલેમાં જ નહોતી. અને આ ભાઈબંધ જોઈ લે, હજી આરામ મળ્યા. આમ તો જો કેમ જાણો ગલુડિયું ઉઠ્યું હોય ને આમ ગોદમ કરતું હોય. હવે એને ફ્રેશ થવું હોય, પણ હવે સીધા અમદાવાદ જઈને જ થવું. તો નીકળીએ અમદાવાદ સાઈડ. સહારા મેરે ભોલેનાથજી. ફાઇનલી મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો અને તમારા ભાભી ઉઠી ગઈ. હું કહેતી હતી હમણાં?
હર હર મહાદેવ નમો નારાયણ.
થોડુંક વધારે બોલો ને.
હર હર મહાદેવ નમો નારાયણ.
હર હર મહાદેવ બધાને નમો નારાયણ, એવી રીતે બોલાય. કાં બોલાય એની નીંદરમાં હોય ને તો પાછું હુઈ જવાય હો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં અમદાવાદ અને સીધા બેગ લઈને જઈએ હવે હોટલે, કેમ કે મિત્રો ફ્રેશ તો થવું જોઈએ ને. રાતે મિત્રો અમે ગાડીમાં ને ગાડીમાં હોઈ ગયા. તમે એમ કહો કે ભાઈ હોટલે તો જતું રહેવાય ને, હોટલે જવાની હુંજ નહોતી મિત્રો. પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી, ગાડી બંધ કરી અને સીધી નીંદર ચડી ગઈ. અને અલાર્મ રાખ્યા હતા 5 વાગ્યાના મિત્રો, કંઈ કંઈ વસ્તુ કંઈ ના થઈ, સીધા ઉઠ્યા 6:30 વાગે. અને હવે જઈએ હોટલે, મસ્ત મજાના ફ્રેશ થઈએ અને પછી આગળ વધીએ. મિત્રો ફાઇનલી ઉપર હોટલમાં પહોંચી ગયા હે મિત્રો, અને આ તો હુઈ ગઈ હે સીધી, એટલી થઈ કે આખે રસ્તે નીંદર કરતી હોય મિત્રો, તો એ અત્યારે હુઈ ગઈ. અને મિત્રો હું વ્લોગ ઉતારી ઉતારીને અને એટલો થાક્યો મિત્રો કે એની વાત જવા દ્યો. હવે આપણે બીજો બ્લોગ ચાલુ કરશું. તો મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને ફરી એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.